દુનિયા પૂછે યારે કોણ મહાકાળી વાળા ડોને ડોન.
હા, પોણી વાળી આવ્યો છું, એવી ભૂખ લાગી છે, એવી ભૂખ લાગી છે ને એવું ખાવું છે, એવું ખાવું છે કે ડોશીએ કંટાળી જાય કે માં જો ડોશીમાં તો આટલું બધું ખાય, એવું બધું ઠોકવું છે જબરજસ્ત. બે હો દાવડી શું છે ડોશી? આ હોભળો તક નહીં? કોઈ જાય કોલે ડોશી ભેળા કરો લાવ ખાવાનું.
હા, આ જુઓ દહીંનું કરું છું હજી. ચોથી ખાવાનું હજી લુગરો પડ્યો છે, વાહણ ચાલ લેવાનું પડ્યું છે. ચોથી હાલ ના હાલ રોધી કાઢતી છું.
અલે આ શું કરો છો? પોણી વાળી હજી તમે રોધીએ નહીં, શું કરવાનું?
આ ફાટી પર ડોહો ચોથી આવતો છે. લ્યો આ પકડો,
હમણાં ફાટી પડે ને દાડો તો કાઠું પડશે. મોહણમ થોતી લઈ જશો
તો જારો પરો. આ લ્યો, અને આ બાણ ફાડી જાઓ. લ્યો
કેમ ભાઈ?
તાન રોચ્યું હે નથી, બાણ ફાડશો તો રોચ્યું કે
હજી રોટલાય નહીં કરે?
ના. મારે તો લુગરો ને બુગરો જેટલું પડ્યું છે રોધવાનું.
અલ્યા તારી ઓને તો જબ્બર કર્યું, તો બાણ ફાળવાનું કે છે, જવું પડશે બાણ ફાળવા તને કે ખાસી હું બાણે નહીં ફાડતો. ડોશી ને એમને એમ કહેતો કે લે હળગાય, એ હું ફાળવાના હોય તને બાણે. લ્યો આ હળગાવો, લ્યો એ અધળું છે,
આ આ હું લાયા તમે? આ આ ચૂલામ જાય? આ યાદરું આ ચોથી ચૂલામ જતું છે, નાખો હોય ચોથી ચૂલામ જતું છે.
બધું એ જાય, બધું એ જાય. આ ડોશલી જોર આવે છે, આ ડોશલી જોર આવે છે,
ફાડી નાખો, ફાડી નાખો. આ ચૂલામ જતું છે.
જોર આવે છે, મારે એમ કરે છે.
આ ડોહા હું તમને ખબર પર આ જતું છે. આ આ જોજો, આ કેવું હ, આ જોજો.
ઓનો શું કેવું, ઓનો ઓનો શું કેવું? આ ફાસલો હમણાં શીરાઈ જશે હમણાં હાલ.
આ આ ડોહો મને કોરી મારે. આ એની મને લાય તો મમાઈ નાખ્યો હમણાં પાછી. આ ડોહો
હા લઈ જજે, લે હેડ તું રોધવાન કર લે, રોધો હેડો ફટાફટ,
આ લ્યો રોજ ઉધાર.
રોધો હેડો, બે આવું શું હોય ફટાફટ રોધજો.
ડોહા લ્યો આ લુગરો જોઈ આવો.
હા લુગડો મારે તો હોવાનો.
ત્યાં કુદ દોશે તમારે જ ધોવાનો ને.
તને તમે શું કરો છો ઘેર આખો દાડો?
હા, અમે ખુરશી ઉપર બેહીએ ચમ હું કરીએ?
હા ના ચાલે, તમે ટાઈમ રોતોય નહીં, લુગડોય મારે ધોવા જવાનું.
તાન ધોવા તમારે જ જવાનું ને, ત્યાં કોણ જાય?
મારી હાઉની જોગન કોઈ જોઈતું નહીં રહ્યું તો યા પડશે, ને કહું વખો છે રોટલોય નહીં આલે ખાવા.
હા ધોઈ આવો વેરા થતા.
રોજજો ફટફટ, હજી થોડું બા બાકી તો પાવાનું, અને કોઈને કહેતો ના લુગડો તો જશું એવું.
હા ફટાફટ રોધો જો. હા ના નહીં કહું, જા ડોહા ધોઈએ.
અરે આ મને મળી, બીજા કોઈને મળતી ના, બીજા કોઈને મળતી ના, નકર વખો આવી જશે. આ તો હું શું તે એને પારે પડ્યો, નકર બીજો હોય તો ના હોય એ કરે. શું કરશે? ધોવા પડશે લુગડો. ના ના લુગડો ધોવા પડશે, ધોવા પડશે. આમાં બાથરૂમ હા બાબુ બાબુ બધું શું કરશે? શીમ ધોવાનો લે, હારો આવડતો નહીં ની શું કરશે તાને?
એ તો સાલ છે મારા ડોશીની એક ઘાઘરી હતી, એમાં ધોવી છે, એમાં તો હું ના.
મારી હાહુની શોખન કેટલો ટાઈમ થયો મારા ભાઈબંધના ભેગો થયો, આ તો ભેગું થવા જવું પડશે. લવજીભાઈ, ઓ લવજીભાઈ, સર ભાભી, સર લવજીભાઈ તાર
અ હારું, એરા તો લુગરો ધોવા જ્યાં તો બાથરૂમ એ પથર
શોખન મારી હાહુની શોખન લવજીભાઈ લુગડો ધોવા જાવ પથરા છું.
તો લવજીભાઈ જ્યાં ને તાન. ઓહો હા, કહી દીધું.
હાલ હું જઉં તાને.
ખાસ માણસ આવે તો મેં કહી દીધું. આજ મારી તળી જ છે લાગે છે તાન.
ના ના, હું કોઈ જમવાનો આવ્યો છો? હું જમવાનો? મારો ભાઈબંધ પેલા છો ટેસ્ટ બંધ થઈને ફરતો, અત્યારે ભાભી કહે કે તો લુગડો ધોવા જા. આવું તો ના ચાલે, મારા ભાઈબંધને કહેવું પડશે. લવજીભાઈ, ઓ લવજીભાઈ, હું ધોવા છો?
હા, અલે ભાઈ રૂમાલ ધોઉં તો હાથ રૂમાલ
રૂમાલ છે, ગાગડી છે ભાભીની?
રૂમાલ છે,
મને ગાગડી દેખાય છે. આવું તો કોમ ના કરાય યાર.
રૂમાલ છે યાર. અલ્યા મળી એવી એટલે હું કરું કે તાણું કરું,
પણ ગાગડીઓ ધોવાય? પોતાનો ધોઈએ ચાલે ભાઈ, મને ગાગડીઓ ધોવાય
પણ નહીં ખાવા આલતી એમ તો
ના છે. મારા હું શું આવું હેડો હંગાતી તાણે આ ગાગડીઓ ધોવાય આવી?
જો ધોઈ રહ્યો. અમે
તમે જ કઈ જાતે
અમારા અવાજ કે તમે આયા તો તે ઘણા દાડે ભૂલા પડ્યા તો ઘેર હમણાં
ભાઈબંધની યાદ આવી હતી, તમે જ ના આવો, અમે તો આવીએ.
કોઈ જવા જ નહીં દેતી.
ચમ સોય એટલે સોય નહીં?
ના
આ અમે કેવા ટેસ્ટ બંધ થઈને ફરીએ તો પેલા હું કોઈ આપણે બેવાનો વટ પડતો, તું વટ બગાડી નાખ્યો આપણો.
ખોવાઈ ગયો.
હું ખોવાઈ ગયો? અમારે તો એવો ને એવો છે, પણ
આ તો કળિયુગ આવ્યો, ના ધોઈએ તો વખો આવે, વખો બૈરો વગાંડીએ.
હું તો અઢો છું. થાક લાગે છે તે લવજીભાઈ?
લાગે કે ના લાગે હવે ધોવું તો પણ અને કોઈને કહેતા ના હું કાઘરિયું ધોઈ છું એ રે.
હા, બધા આગું નહીં પણ હવે
હું કીધું
મન તો ખબર છે, હું તો આ તો કોઈ નક્કી ના રખાય મારું.
ના
પોણી બોણી હેડો તો કયો મંગાવો.
બે હો તો ખરા, લાવું છું પાણી બોણી બધું લે, ચિંતા કરો છો તમે.
હા બે હેયો
ડોશી, એ ડોશી, આ ઘાઘરી ધોઈને લાવે, હુકવી દે.
હા, ઘાઘરી ધોઈ લાયા
ઓહો તારી
તે તમે નહીં હુકવી દો?
હય હું કરવાની હે તમાર?
તાનું કરવાનું કેજો. આમાં પાણી તો લાવો.
તે પાણી નહીં લઈ શકો તમે?
આ જોજે શું કરવાનું પાણી, આ મહેમાન બેમાન કોઈ ધોતો જ નહીં.
વખો આવ્યો છે કે તમાર તો તાન?
અરે જબરજસ્ત વખો આવ્યો છે. તાના પેલા આ સુધી કોક ખાવા બાવાનું તો મનવર કરો.
તે હવારવાનું તમે શું કર્યું? તમે કરો કું
અરે કેટલું કોમ કરી, પાણી વાળી આવ્યો, બાણે ફાળ્યો અને રહી જતો તે લુગડો એ ધોઈ આવ્યો.
એ તો તાર કરવું પડે, રોધીએ કાઢો અમ.
હા તે રોજો પેલા આ સુધી કાળુભાઈ ખાઈ બંધ હોય. લે પીઓ.
મેં નકરો આળો છે જો પેલા. આવું પાણી રાખો છો?
લે ઢોલતી તો નહીં.
આ નહીં મને નેસે બધો.
હવે પેલી માટલું એ નહીં ધોતી, હું કરું કયો તાણે?
તે ધોવડાવો તમે પહાડ રહીને.
હવે માટલું એ મારે ધોવા જવું પડશે.
મને તો બે હું એ ગમતું નહીં હોય, ગંધ મારા નકરી.
આ આબરૂ કાઢી દોશી, તું તો આબરૂ કાઢી શીખબર સોથી આવું ને આવું કરે છે.
એ તો આબરૂ, એ તો આરો નહીં, પોણી છે અસલ. પીવો પીવો.
જોજો પાણી અસલ છે કે શું કરવાનું?
તે સાત તો મેલાવો, પણ પોણી એ જાય છે એક બાજુ.
ખાવાનો ખાવાનો ટાઈમ થયો છે, ખાઈ બન જો.
મારી હાહુની શોગન ખાવા જોઈએ તો નકરું ગંધ મારશે ના. હું જવું ત્યાં ઘેર, કોમ છે મારે થોડું.
શેમ? અરે ભાઈ બન ઘણા દાડે ભૂલો પડ્યો છે, બે કા બે ખાઈ બન જવાય છે.
એ તો બસ કોક દાડ આવ્યો, પણ આ ગુલામી છોડી દે છે તું,
જવું છે હવે? સ એ સ શું કરું કયો?
એ ભૂલી જજે હવે.
ચોકન ભૂલી જાઉં? આવા ને આવા હેડે આવું કહું છું, ગુલામી ભૂલી છે. આ ગુલામી પેલી કરવી પડે ને કે બૈરો વગંડી એ. હું પેલું ડોવાન સાર બાર નાખું અને રોધવાન કરો.
એ હા.